શું હાર્દિક પંડ્યા ફરીથી ઘાયલ થઈ ગયા છે? જી હા મિત્રો, તમને લોકોને યાદ હશે કે મુંબઈની જે દિલ્હી કેપિટલ્સ સામેની મેચ થઈ હતી તેમાં છ બોલરને યુઝ કર્યા હતા, પરંતુ તેમણે ખુદે બોલિંગ કરી ન હતી. રાજસ્થાન રોયલ્સ સામેની મેચમાં પણ તેમણે બોલિંગ કરી ન હતી. પણ મુંબઈ ઇન્ડિયન્સની જે પહેલી મેચ હતી આ ટુર્નામેન્ટની, તેમાં હાર્દિક પંડ્યા સૌથી પહેલા ઓવર નાખી હતી. તેમણે ત્રણ મેચમાં આઠ ઓવર્સ નાખી હતી અને ખાલી એક જ વિકેટ લીધી હતી, જેમાં તેમણે નેવ્યાસી રન આપ્યા હતા અને તેમની ઇકોનોમી રેટ અગિયાર પોઈન્ટ વીસ છે. હાર્દિક પંડ્યાએ તેમની બોલિંગ ન કરવાનું કારણ આપ્યું કે તેમની ટીમને જરૂરત નથી પડતી તેમની બોલિંગ સર્વિસીસની. પરંતુ ભૂતપૂર્વ ક્રિકેટર સાયમન ડોલને વિશ્વાસ છે કે અહીંયા કંઈક ગડબડ છે. અચાનક બધા ખુદને બોલિંગ કરવા માટે કેમ રોકે છે? તેમનું માનવું છે કે તે હમણાં પણ ઘાયલ છે. તાજેતરમાં તેમણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું તેમના સંબંધિત. તે બોલ્યા હતા કે તમે બહાર જાઓ, તમે રમતના નંબર વનમાં બોલિંગ માટે ખોલીને નિવેદન આપો અને અચાનક તમારે જરૂર નથી, તે ઈજાગ્રસ્ત છે. હું તમને કહું છું કે તેમની સાથે કંઈક ખોટું છે. તે સ્વીકારતો નથી, પરંતુ ત્યાં તેની સાથે ચોક્કસ કંઈક ખોટું છે. મને અંદરથી એવી લાગણી છે. હવે એવું તો ભાઈ સાયમનનું માનવું છે, પરંતુ તમને શું લાગે છે? શું તેમનો પોઈન્ટ સાચો હોઈ શકે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.